Gujarat માં ધીરે ધીરે શિક્ષણની સ્થિતિ કથળી રહી છે. થાનમાં આવેલી 1થી 5 ધોરણની શાળામાં માત્ર 2 જ શિક્ષકો છે, તો આમાં કેવી રીતે ભણશે Gujarat? Surendranagar ના થાનમાં આવેલા પેસેન્ટર શાળા નંબર 1માં બાલવાટિકાથી લઈ ધોરણ 5 સુધીના આશરે 157 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર 2 જ શિક્ષક છે, જેમાં એક તો આચાર્ય છે. તો આમાં એક જ શિક્ષક આટલા બધા બાળકો પર ધ્યાન કેવી રીતે આપી શકે? આ એક મોટો પ્રશ્ન છે. શિક્ષણ એ દરેક વિદ્યાર્થીઓનો અધિકાર છે અને શિક્ષણ આપવું એ શિક્ષકની ફરજ છે. ગ્રામ્ય કક્ષાએ બાળકોના પ્રવેશ માટે સરકાર પ્રવેશોત્સવ તો કરાવે છે, પરંતુ આ બાળકોને યોગ્ય અને પૂરતું ભણતર મળે તેવી સુવિધા ઘણી બધી શાળાઓમાં જોવા મળતી નથી. જો શાળામાં પૂરતા શિક્ષક ના હોય તો તેની સીધી અસર વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પડે છે. જેથી વહેલી તકે શાળાના બાળકો પૂરતા શિક્ષણનું જ્ઞાન મળે, અભ્યાસમાં ખલેલ ન આવે તેવી વ્યવસ્થા સાથે શાળામાં શિક્ષકની ઘટ પૂરી કરવા વાલીઓ તથા શાળાના આચાર્ય માંગ કરી રહ્યા છે.